નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં એક નવા વિડીયો સાથે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાંજના સમયે કોઈ પણ સ્ત્રી આ અમુક કાર્યો અકા અમુક વસ્તુઓ કરે છે તો તેનો પતિ ખૂબ જ ઝડપથી ધનવાન બનવા લાગે છે અને તેમને કરોડપતિ બનતા કોઈ રોકી નથી શકતું. અને એમ પણ કહે છે કે તેના ઘરમાં હું પોતે જ નિવાસ કરું છું. આવા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે. ધાર્મિક શાસ્ત્રોમાં માતા લક્ષ્મીને ધનના દેવી માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે તે ખૂબ જ ચંચળ સ્વભાવના છે, એટલા માટે તે હંમેશા અલગ અલગ જગ્યાએ વાસ કરવા લાગે છે. એક જગ્યાએથી જઈને બીજી જગ્યાએ જાય છે. હંમેશા કોઈ એક જ સ્થાન ઉપર કોઈ દિવસ માતા લક્ષ્મીજી નથી રહેતા. અને તમારા જીવનની અંદર તમે કોઈ એવા કાર્યો કરો છો, તમારા જીવનની અંદર તમે સુખ શાંતિ મેળવો છો, તો તમે માત્ર તમારા કર્મના આધારે જ આ બધી જ વસ્તુઓ મેળવી શકો છો. મિત્રો, ઘણીવાર માતા લક્ષ્મી હંમેશા માટે ઘણા ઘરોને છોડી દે છે, કારણ કે જાણે અજાણે આપણે કેટલીક ન કરવાની ભૂલો કરી દેતા હોઈએ છીએ, જેના કારણે માતા લક્ષ્મી આપણાથી અને આપણા ઘરથી નારાજ થઈ જાય છે. તો આપણે આજના વિડીયોમાં તેવી જ કેટલીક વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, જે આગળ હું તમને જણાવવાની છું. તો તે માટે જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને જે લોકો માતા લક્ષ્મીને માનતા હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો એવી કેટલીક વસ્તુઓ વિશે આપણે વાત કરીએ કે તે વસ્તુઓ સ્ત્રીઓને ન કરવી જોઈએ. મિત્રો, આપણા ઘરમાં જે મહિલાઓ હોય છે, જે સ્ત્રીઓ હોય છે, તેમને કઈ વસ્તુઓથી બચવું જોઈએ અને આવી વસ્તુઓને તેમને હંમેશા તેમના જીવનમાં યાદ રાખવી જોઈએ અને તેમનું ધ્યાન રાખવું જોઈએ કે તેવી વસ્તુઓ આપણાથી થઈ નથી રહીને, તે આ વસ્તુની ભૂલ આપણાથી નથી થઈ રહીને. મિત્રો, ઘણા લોકો જ્યારે સાંજના સમયે જમવા બેસતા હોય પછી જમીને ઊભા થઈને વાસણ જે એઠા પડ્યા મૂકી દે છે, તેમજ તે ગંદા વાસણોને તેમને તેમજ પડ્યા રહેવા દે છે અને આળસને કારણે તે સવારે સાફ કરે છે. ઘણા લોકોને આવું પણ કરતા મેં જોયા છે. તો મિત્રો, આ શાસ્ત્ર પ્રમાણે બિલકુલ યોગ્ય વાત માનવામાં નથી આવતી અને આનાથી ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે. આપણે ઘરમાં ક્યારેય વાસણોને ફેલાવવા ન જોઈએ, જેના કારણે માતા લક્ષ્મી નારાજ થાય છે અને લાંબા સમય સુધી ઘરમાં કોઈ દિવસ નથી આવતા. આ વાત તમારે ઘરમાં હંમેશા યાદ રાખવાની છે. તેથી જ તમારે ઘરમાં હંમેશા સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ અને જે સાંજે જમ્યા પછી વાસણ નીકળે છે તેને તમારે સાંજે ને સાંજે જ ધોઈને સાફ કરીને તેની જગ્યાએ ગોઠવી દેવા જોઈએ.
મિત્રો, ઘણી મહિલાઓ હોય છે જેઓ રાંધીને તાવડીને ઊંધી મૂકતા હોય છે. તો મિત્રો, આ વાત પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવી જોઈએ કે મિત્રો, જ્યારે માતા કુંતી મહાભારત સમયમાં એવું કાર્ય કરી રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કહ્યું હતું કે આજે એકાદશીનો દિવસ છે કે કોઈ પણ દિવસ હોય અને જ્યારે વાર તહેવાર હોય ત્યારે ખાસ માતા કુંતીને મહાભારતમાં કહેવામાં આવ્યું છે કે રસોઈ બનાવતી વખતે જે વાસણ હતું, તાવડી હતી, તેને ઊંધી મૂકી દીધી અને તેમના જે પાંચ દીકરા હતા તેને તે ભોજન પીરસે છે. ત્યારબાદ સમય વીતતો જાય છે અને જીવનમાં ગરીબી અને તેવી દરિદ્રતા આવે છે અને ખાવાના પણ ફાફા પડે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ પાપ અથવા તો અપરાધ હતો તેને દૂર કરવા માટે એકાદશીનું વ્રત કરવા માટે કહ્યું હતું અને માતા લક્ષ્મી નારાજ થઈ ગયા હતા ત્યારે તેમને ખુશ કરવા માટે તેમના આંગણામાં એક ગાયના ઘીનો દીવો કર્યો હતો. પૂરી સજાવટ કરીને માતા લક્ષ્મીને આમંત્રણ આપ્યું હતું. તો આ વાત આપણે આપણા જીવનમાં ખાસ કરીને યાદ રાખવી જોઈએ કે ગંદા વાસણો આપણા ઘરમાં કોઈ દિવસ ન રાખવા જોઈએ અને રાંધ્યા બાદ તાવડીને કોઈ દિવસ ઊંધી ન રાખવી જોઈએ. જો તમે આ ઉપાય કરશો તો તમારા જીવનમાં આવનારા સમયમાં ગરીબી અથવા તો દરિદ્રતાનો સામનો તમારે નહીં કરવો પડે. તે માટે તાવડીને હંમેશા ચત્તી મૂકવામાં જ આવે છે અને આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આપણે આપણા જીવનમાં જ્યારે સુખ સંપત્તિ મેળવતા ન હોઈએ અને માતા લક્ષ્મી જ્યારે આપણા પર પ્રસન્ન ન હોય ત્યારે ત્યારે આપણે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય મેળવવા માટે અને માતા લક્ષ્મીને મેળવવા માટે આપણે આપણા આંગણામાં એક ગાયના ઘીનો દીવો અવશ્ય કરવો જોઈએ અને ફૂલની પાંખડીઓથી તેને આજુબાજુમાં સજાવવો પણ જોઈએ અને સાથે સાથે આપણે એકાદશીનું વ્રત પણ કરવું જોઈએ. તેનાથી આપણને શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે અને ગરીબાઈ કોઈ દિવસ ઘરમાં પ્રવેશી ન શકે. અને દીવો કરતી વખતે તમારે ઓમ મહાલક્ષ્મીય નમઃનો ઓમ મહાલક્ષ્મીય નમઃ આ મંત્રનો જાપ તમારે સાત અથવા તો એકસો ને આઠ વાર કરવો જોઈએ. જે પણ પત્ની અથવા તો કોઈ પણ સ્ત્રી આ ઉપાયને કરે છે તો તેમના જીવનમાં સંપત્તિનો વરસાદ થાય છે અને તેમના પતિ ક્યારેય ધન સંબંધિત સમસ્યાઓમાં નથી ફસાતા અને પારિવારિક પ્રેમ વધે છે અને સુખ અને શાંતિ પ્રદાન થાય છે અને દેવી દેવતાઓના આશીર્વાદ પણ મળે છે. મિત્રો, ઘણી બધી એવી વાતો શાસ્ત્રોમાં બતાવવામાં આવેલી છે જેને આપણે ખાસ કરીને ધ્યાન રાખવી જોઈએ. જેમ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશાના પ્રમુખ દેવતા એટલે કે ઉત્તર દિશાના દેવતા કુબેર દેવ છે અને સંપત્તિના દેવી માતા લક્ષ્મી છે, જે સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. આ સ્થાનને સારું સ્થાન કહેવામાં આવે છે.
જેથી આ ઉત્તર દિશાને સ્વચ્છ રાખવી જોઈએ અને ઉત્તર દિશામાં ભૂલથી પણ કોઈ દિવસ કચરો ન રાખવો જોઈએ અને જેમ બને એમ નકામી વસ્તુઓ આ જગ્યાએ ન રાખવી જોઈએ. અને તમે આ જગ્યાએ કુબેર દેવનો અને માતા લક્ષ્મીનો ફોટો, છબી અથવા તો મૂર્તિ રાખો છો તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આવું કરો છો તો તમારા ઘરમાં અવશ્ય ને અવશ્ય ધનમાં વૃદ્ધિ થવાના સંકેતો વધી જશે અને ધન સંબંધિત સમસ્યાઓ કોઈ દિવસ ઘરમાં ટકતી નથી. જે લોકોને શાંતિ પ્રદાન થાય છે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને ખાસ કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ઉત્તર દિશામાં કોઈ એવી ખરાબ વસ્તુઓ અથવા તો કચરો હોય અથવા જેને આપણે જીવનમાં કોઈ કામ ન લેવાની હોય અને આવી વસ્તુઓ ઉત્તર દિશામાં મૂકીએ તો ધન પ્રાપ્તિ નથી થતી અને ધન પ્રાપ્ત જ્યારે થાય ત્યારે આપણા ઘરમાં સ્વચ્છતા હોય છે, માતા લક્ષ્મીનો વાસ હોય છે અને સમૃદ્ધિ પણ હોય છે. અને આ જગ્યાએ જો તમે નકામી વસ્તુઓને રાખો છો તો દેવી લક્ષ્મી અને કુબેર મહારાજ આપણા ઘરથી નારાજ થઈ જાય છે અને આપણા ઘરથી બહાર જતા રહે છે. તે માટે આ સ્થાનને તમારે ખાલી રાખવો જોઈએ અથવા તો આ સ્થાનમાં કોઈ એવી જરૂરિયાતમંદ વસ્તુ હોય તો તેવી વસ્તુને તમારે આવી જગ્યાએ રાખવી જોઈએ અને પવિત્ર વસ્તુને જ તે દિશામાં રાખવી જોઈએ. મિત્રો, આપણા રસોઈ ઘરમાં જે બળતણ છે, એટલે કે આજના સમયમાં આપણે તેને ચૂલો કહીએ છીએ, તેને બળતણ ગણવામાં આવે છે. ચૂલાની અંદર જે બળતણ ગણવામાં આવે છે તેને આપણે ગેસ ગણીએ છીએ. મિત્રો, ઘણી મહિલાઓ છે ગેસ હોય છે તેને સાફ નથી રાખતી અથવા તો જે એલપીજી ગેસનો બાટલો હોય તેની ઉપર કોઈ પણ વસ્તુ મૂકી દે છે. આવી ભૂલ ક્યારેય કોઈ દિવસ ન કરવી જોઈએ. મિત્રો, આપણે હવે પ્રાચીન કાળની વાત કરીએ તો તે સમયમાં લાકડાથી જ બધી વસ્તુઓ બનાવવામાં આવતી હતી. લાકડાનો જ બળતણ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારે તે સમયમાં લાકડા ઉપર કંઈ પણ મૂકવામાં નહોતું આવતું. તે સમયમાં આપણે ચૂલાને વ્યવસ્થિત રીતે રાખતા હતા અને તેમાં ભૂલથી પણ ક્યારેય પાણી નહોતા નાખતા. તો આજે શા માટે આપણે આ બધી વસ્તુઓ લોખંડ અથવા તો સ્ટીલની બની ગઈ છે તો તેના ઉપર રાખવા લાગીએ છીએ? તો એટલા માટે જ ગંદુ રાખીએ છીએ અને આમાંથી જ આપણું ભોજન પણ બને છે. કોઈ પણ ધાતુની બનેલી હોય, જેવી કે આજના સમયની અંદર ટેકનોલોજી આવી ગઈ છે, જે વસ્તુ સારી બની ગઈ છે, જેના કારણે આપણું આજનું જીવન સારું બની ગયું છે. એનો મતલબ એવો નથી કે ભગવાન જતા રહ્યા છે, પરંતુ ભગવાન તો આપણી સાથે જ છે અને ભગવાન ક્યારેય નહીં જાય. જો વિશ્વાસ હોય તો જ જીવનમાં આગળ વધી શકાય છે. જો ભગવાન ઉપર વિશ્વાસ હોય તો જ આપણે પૂજા આરાધના સફળતાપૂર્વક કરી શકીએ છીએ. એવી જ રીતે આપણે આપણા ઘરની અંદર ચૂલાને સાફ રાખીએ, કોઈ વસ્તુ બળતણ ઉપર ન રાખીએ તો તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સમાજમાં તમારું માન સન્માન પણ ખૂબ જ વધે છે. અને પુરાણોમાં પણ તેના વિશે ઘણું બધું કહેવામાં આવ્યું છે.
જો ચૂલા ઉપર ખાલી વાસણો રાખવામાં આવે તો ઘરમાં ચોક્કસપણે દરિદ્રતા આવવા લાગે છે. એવા લોકોના ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નથી આવતી. મંદિર પછી રસોડું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને રસોડામાં દેવી દેવતાઓનો પણ વાસ હોય છે. તેથી રસોડાની નાની નાની વસ્તુઓનું પણ ખાસ કરીને ધ્યાન દેવું જોઈએ. અને મિત્રો, આપણે બીજી વસ્તુની વાત કરી લઈએ તો જો તમે સૂર્ય ઉગી ગયા પછી ઘરને સાફ કરો છો તો તે દુર્ભાગ્યનું એક સૂચન માનવામાં આવે છે અને આ એક અશુભ માનવામાં આવે છે. જો સૂર્ય ઉગી ગયો હોય ત્યારબાદ તમે ઘરની સાફ સફાઈ કરો છો તો ઘરમાં સકારાત્મકતા આવવાની બદલે નકારાત્મકતા પ્રવેશી જાય છે. સાવરણી જે હોય છે તેમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. સાવરણીને જે સૂર્યાસ્ત પછી અને જો એકવાર તમે સૂર્યાસ્ત થઈ ગયા પછી તે સાવરણીનો ઉપયોગ કરીને ઘરમાંથી બહાર કચરો કાઢો છો તો ઘરમાંથી જે માતા લક્ષ્મી હોય છે તે બહાર નીકળી જાય છે. તે માટે તમારે તે વાતનું પણ ચોક્કસપણે ધ્યાન રાખવું જોઈએ. આ વાતને ખાસ યાદ રાખવી જોઈએ. કોઈ પણ મહિલાએ આ વાતને કોઈ દિવસ ન ભૂલવી જોઈએ. મિત્રો, ચંદનને કોઈ દિવસ એક હાથે ન ઘસવું જોઈએ. આમ કરવાથી આપણા નારાયણ પણ ગરીબ થઈ જાય છે. આવું કરવાથી માતા લક્ષ્મી પણ આપણા ઘરમાંથી બહાર નીકળી જાય છે અને આપણાથી ક્રોધિત થઈ જાય છે. આવું કરવાથી દરિદ્રતાનો સામનો તમારે તમારા જીવનમાં જરૂરથી કરવો પડે છે. આ સાથે જ ચંદનને પીસાયા પછી ભગવાનને તરત જ કોઈ દિવસ ન ચડાવવું જોઈએ. તે સારું માનવામાં નથી આવતું. સૌ પ્રથમ તો એક વાસણમાં તમારે તે પીસાયેલા ચંદનને નાખવાનું છે અને પછી જ તમારે તે દેવતાઓને તે ચડાવવાનું છે, તો જ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રોમાં પણ એ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ માતા લક્ષ્મીજી નહીં પરંતુ સાથે સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા અવશ્ય ને અવશ્ય જ કરવી જોઈએ, તો જ તમને માતા લક્ષ્મીના સાચા આશીર્વાદ પ્રાપ્ત થશે અને તેથી જ તેમને લક્ષ્મી નારાયણ કહેવામાં આવે છે. મિત્રો, આ વાતને ખાસ યાદ રાખજો. માત્ર લક્ષ્મીજીની જ પૂજા કરવાથી તેમની કૃપા કોઈ દિવસ નથી મળતી. જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવવા માંગતા હોય તો તેમની સાથે સાથે તમારે ભગવાન વિષ્ણુની પણ પૂજા અવશ્ય ને અવશ્ય કરવી જોઈએ, તો જ તમને સાચા આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં કોઈ દિવસ પૈસાની અછત નહીં સર્જાવા દે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.